કેન્દ્ર શાસિત દીવ દમણમાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલનો ભવ્ય વિજય થયો છે, ત્યારે મતદારોનો આભાર વ્યક્ત કરવા ઉમેશ પટેલ દ્વારા બાઇક રેલી અને વિજય સરઘસ દીવમાં કાઢવામાં આવ્યું હતું. દેશમાં સૌથી નાની લોકસભાની બેઠક હોય તો એ દીવ દમણ લોકસભાની બેઠક છે, જ્યાં માત્ર 1,20,000નું મતદાન છે, જેમાં દમણમાં 1 લાખ અને દીવમાં 20,000 જેટલું મતદાન છે. પરંતુ આ દીવ નગરી વિશ્વ ફલક પર ટુરિસ્ટ પેલેસ તરીકે વિખ્યાત છે. ત્યારે આ બેઠક પર ભાજપનું શાસન ઘણા વર્ષો ચાલ્યું, પરંતુ આ વખતે દીવના મતદારોએ ભાજપને જાકારો આપી અપક્ષના ઉમેદવાર ઉમેશ પટેલને વિજયી બનાવ્યા છે. ત્યારે ઉમેશ પટેલ એક સામાજિક નેતા છે. તેમણે હર હંમેશ લોકોના પ્રશ્નો માટે આંદોલનો કર્યા છે. જ્યારે લોકોના પ્રશ્નો અને સમસ્યાનું નિરાકરણ કરવામાં ક્યાંક ને ક્યાંક ભાજપ અને કોંગ્રેસ નિષ્ફળ ગઈ છે. તો રેલી દરમિયાન ઉમેશ પટેલે હું દમણનો નહીં પણ દીવનો સાંસદ છું અને દીવવાસીઓને જે મુશ્કેલી પડી છે તેનું નિરાકરણ લઈ આવીશ અને તાનાશાહી સરકારમાંથી મુક્તિ અપાવીશ હોવાનું જણાવ્યું હતું. વધુમાં ઉમેશ પટેલે જણાવ્યું હતું કે
એકચ્યુઅલમાં દમણ દીવની જનતાએ જે મેન્ડેટ આપ્યું છે, એક ઐતિહાસિક મેન્ડેટ આપ્યું છે. લોકોનો પ્રેમ અને લોકોનો ઉત્સાહ જોતા જ આ આપણે નજરે ચડે છે. તો મારી બી ફરજ છે કે આજે જ્યારે દમણ દીવની જનતાએ મને આટલું સરસ અને ઐતિહાસિક જનાદેશ આપ્યો હોય તો એમનો આભાર માનું. તો આ ઘરે ઘરે પણ જવાનો છું, છતાંય લોકોને મળવાનો કોશિશ કરી રહ્યો છું, લોકોનો આભાર માની રહ્યો છું. અને હવે ફરી એક મારી ચક્કર લાગશે જ્યારે હું ઓથ સેરેમનીનું કમ્પ્લીટ કરીને હું પાછો ઘરે ઘરે આવવાનો છું. તો આજે હું લોકોને આભાર માનવા માટે ઘરે ઘરે આવી રહ્યો છું.
અને પર્યાવરણ સંરક્ષણમાં ચારે બાજુ ઝાડવા કપાય.
એકચ્યુઅલમાં લાસ્ટ એક વર્ષથી ખૂબ જ ઝાડવાઓ કપાઈ રહ્યા છે અને તમે જોયું હશે તો હમણાં આ વર્ષે ખૂબ જ ગરમી દમણ દીવમાં પડી રહી છે. આજે 7-8 વર્ષમાં હજારો ઝાડવા નહીં પણ લાખો ઝાડવા દમણ દીવમાંથી કપાઈ ગયા છે અને આ ઝાડવા કપાઈને પણ પાછા ક્યાં જઈ રહ્યા છે તે કોઈને ખબર નથી. રાતોરાત ટ્રકો ટ્રકો ભરાઈ રહી છે અને ઝાડવાઓ કહેવાઈ રહ્યા છે કે ગુજરાત જઈ રહ્યા છે. હું આજે પણ આ વિજય સરઘસ પૂરા થયા બાદ હું મેડમને મળીશ, કલેક્ટર મેડમને, અને કહીશ કે આ જે ઝાડવાઓ કપાઈ રહ્યા છે એ તાત્કાલિકપણે બંધ કરવામાં આવે અને જ્યાં સુધી સરકાર ન રચાય અને નવી સરકાર જ્યાં સુધી કામ ન હાથમાં લે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની આવી કામગીરી બંધ કરી દેવામાં આવે.
કઈ પાર્ટી જોઈન કરશો?
પાર્ટી જોઈન કરવાનો હજુ કોઈ ફેસલો લેવાયો નથી. લોકોને મુલાકાત કરશું, વેટ એન્ડ વોચ ચાલી રહી છે, સેન્ટરમાં શું સ્થિતિ બને છે તે જોઈશું અને દમણ દીવનો હિતને લઈને ફેસલો જે હિત હશે તેમાં ફેસલો છે.
લોકો હજુ પણ આપના સમર્થનમાં બહાર નથી આવી રહ્યા આપની સાથે.
સમર્થનમાં છે જ, એટલે તો આટલા વોટથી જીત્યો છું ભાઈ. પણ લોકોને ડરનો માહોલ છે, ગભરાઈ ગભરાઈ રહ્યા છે, તે મારે બહાર નીકળશો અને આપણે બહાર નીકળશું અને મદદ કરશું.
પ્રદીપ નિંબાર્ક સાથે CN24 news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.